તો કેમ છો ભાઈ બધા? મજામાં ને મજામાં જ હશો. તો આજે આપણે કેટલો ટાઈમ પછી બ્લોગ બનાવીએ અને આજે આપણે જવાનું એક ભાઈબંધના ખેતર. તો અહીંયા જઈને તમને બતાવશું. અહીંયા એમના ખેતરમાં વાડી છે બોરાની, મોટા બોરા આવે એની. તો અહીંયા જઈએ અને બતાવીએ. તો ભાઈ કોમેન્ટ કરજો અને જેને ખાવા હોય એ પણ આવી જજો. તો આપણે અહીંયા જઈને બતાવીએ, ત્યાં સુધી બન્યા રહો કન્ટિન્યુ. ભાઈ આપણે ચાય ભૂલી ગયા હતા, આવી કૂદીને જવાનું હે. જો કુલદીપ તો ભાઈ આ રીતે કૂદે હે, આપણે અહીંયા સાઈડમાં થઈને જાશું.
ચા જગ્યા.
તો તમને બતાવીએ આગળ જઈને. જો અહીંયા બોયડી છે આ રીતે જો, અને અંદર જઈને બતાવીએ, ત્યાં સુધી બન્યા રહેજો કન્ટિન્યુ. તો ભાઈ જો આપણે આવી ગયા આ રીતે, અને બોરા તો બહુ કંઈ છે નહીં, પણ જો બતાવીએ. જો આ રહ્યા.
ઓલા પણ બહુ.
તો ભાઈ જો બોરા આપણે આ રીતે લઈએ છીએ. અને બોરડી કઈ રીતે છે જુઓ તમે બધું. અને અહીંયા બહુ હેવી બોરડી છે જુઓ મોટી. આપણે બોરા લેવાના છે, લઈએ. જુઓ અહીંયા રહ્યા આ બધા આ રીતે, અહીંયા પણ છે અને આગળ પણ છે. તો બન્યા રહો કન્ટિન્યુ, તમને બતાવીએ. તો ભાઈ જુઓ આપણે અંદર આવી ગયા છીએ અને અહીંયા નાના પણ બોરા છે. જો આ બોરાની સાઈઝ કંઈક આટલી જ રહે છે. અને અહીંયા પણ છે. આપણે બહુ ટાઈમ પહેલાં આવવાનું હતું, કેમ કે અત્યારે તો હવે બહુ રહ્યા નહીં, સિઝન આની ઓછી થઈ ગઈ એટલે ઉલી ગયા છે. જો આ રીતે નાના બોરા છે અને આગળ અહીંયા તો જો અહીંયા આ રીતે થોડાક છે અને અહીંયા હે. તમને જો ઝૂમ કરીને આગળ બતાવું, જો અહીંયા દેખાતા હશે થોડા ઘણા. આ જો ઉપર આ રીતે. તો બન્યા રહો, આગળ તમને બતાવીએ છીએ. અને અહીંયા જો આ રીતની કંઈક બોયડી છે આગળ સુધી, અહીંયા પણ. અને જો આગળ આ રીતે. અને આ જો બોરા અહીંયા તમને બોરા દેખાતા. અને આ જો પાકી ગયું છે, આ થોડોક વધારાનો કલર આવો ચેન્જ થઈ ગયો, એ મસ્ત લાગે. અને આ રીતે હે. અને જો અહીંયા આગળ પણ હે થોડુંક આગળ સુધી. અને અહીંયા જો આ બધા પોપટ ને એ બધા રહ્યા ને, એ સ્પેશિયલ આ બોરા ખાવા માટે થઈને જ આવે છે. અને આપણે આવ્યા છીએ એટલે અત્યારે એ અહીંયા ઉપર બેસી ગયા છે. બાકી એ બોરા બધા તમને જો નીચે દેખાતા હશે. આ રીતે બધો ઢગલો કરી નાખે, ખાઈ ખાઈને જેટલા ખાય એટલા ખાય અને બધે બીજા બધા નીચે ફેંકી દે જો. અને અહીંયા પણ હે, અહીંયા પણ થોડા ઘણા હે. અને અહીંયા જો આગળ આપણે માપ આ રીતે હે.
આ તો ઓલા બોરા હે લે.
અને અહીંયાથી આ રીતે કમ્પ્લીટ. તો ભાઈ કોમેન્ટ કરજો કે ભાઈ જેવો લાગ્યો વીડિયો. અને જો આ બોરા અહીંયા પણ હે. અને ઘણા ટાઈમથી આવવાનું હતું પણ ટાઈમ નહોતો મળતો, એટલે અત્યારે આવ્યા હી. આગળ પણ તમને જઈને બતાવીએ. જો આ રહ્યા બોરા, આ બધા બોરા. અને અહીંયા પણ હે આ રીતે બીજી બધી આ બોરડી તો નાની હે. આ રીતે જુઓ, અહીંયા પણ હે. જુઓ આ પાકા બોરા હે, એકદમ પાકા. અને અહીંયા જુઓ, અહીંયા ઘણા બધા પાકા હે. જુઓ આ રીતે. તો અમે તો હવે લઈએ, ભેગા કરીએ અને પછી બતાવશું. અને આપણે ભાઈ ચાવી ભૂલી ગયા હતા તો તમને બતાવી એ રીતે કૂદીને આવ્યા હી. તો હમણાં પછી બતાવશું, ત્યાં સુધી બન્યા રહો કન્ટિન્યુ. આ રીતે નીકળવું પડે હે.
લે લે.
જો અને અહીંયા બધા બોરા હતા અને આપણે જો બોરા કંઈક આ રીતે ભેગા કરી લીધા હે. અને જોઈએ હવે આગળ આટલું જ હતું, હવે પતી ગયું. આગળ કંઈ બોરા નહીં. જો આમ નીચે બધા પોપટ ને બધા બગાડે ને એ જો બધા બોરા આ રીતે નીચે પડ્યા હોય. અને તારું શું કહેવું, બોરા કેવા હે? મસ્ત હે ને ભાઈ? એમના જ છે બોરા બધી બોરડી.
ઓન વાળી, ઓન વાળી.
હા ભાઈ, એમની જ છે વાડી. જો અને આપણે આગળ ગયા હતા એ પણ બતાવ્યું હતું આગળ આ રીતે. અહીંયા એક આ મોટી બોરડી હતી, જો તમને બોરા બતાવીએ તો જો જેવી હેવી હેવી મોટા બોરા હે.
એટલે શું હે રવિ આ બધું?
તમે ખાવા હોય તો જરૂરથી આવી જજો. જો અને ટેસ્ટની વાત કરીએ તો ટેસ્ટ તો એક નંબર આવે. આમ જો આપણે ભાઈ આ રીતે થેલી ભરીને લઈ લીધી છે અહીંયા. અને આ જુઓ આની સાઈઝ તમે જુઓ, આ તમને લાગે પણ આમ જુઓ મોટા ને મોટા બોરા હે. તો ભાઈ મળીશું પછી, અત્યારે આ બ્લોગ આટલા સુધીને જ. તો આવજો, બાય બાય, ટાટા. અને ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
માઇક કहाँ है આપકા?
તો આવજો, બાય બાય. તો ભાઈ આપણે બોરા કલેક્ટ કરી લીધા હે અને અહીંયા બાઇક છે, તો આ રીતે અહીંયા બોરડી હતી. તો આપણે જઈએ હવે બાઇક લઈને હવે ઘરે. તો ભાઈ બ્લોગનું એન્ડિંગ તો ક્યારેય કરી નાખ્યું, પણ આ રીતે જુઓ આપણે થેલી લઈને આવ્યા હતા અને બોરા લઈ લીધા. અને જુઓ આ રીતે ભાઈ આપણે કુલદીપનું બાઇક છે. તો જઈએ, મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, bye bye, tata, see you.
Off roading બતાવી જાવ તું.
અને ઓફ રોડિંગ તમે ખાલી જોઈ શકો. અહીંયા જુઓ આ રોડ તમે જોઈ શકો છો કઈ રીતનો રોડ છે, અને પાણી પણ તમે આ રીતે જોઈ શકો. અને કુલદીપ બે શબ્દો કે શું કહેવા માગે?
સ્પિરિટ હે આય આપણે ગૌરવ તિવારી વાળું.
હા, ગૌરવ તિવારીના ભાઈ હમણાં નવી નવી સિરીઝ જોઈ છે, તો ભાઈ હે ને મગજમાં એ જ ફરે છે.
પાણી આવે હે.
જુઓ આ રીતે.
ઓફ રોડ બહુ યાર, બહુ.
અને અહીંયા ઓફ રોડિંગ બહુ છે. તો મળશું નવા વ્લોગમાં.